શ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ શીર્ષસ્થ આગેવાનો, આ વિસ્તારના તમામ મતદાર ભાઈઓ બહેનો પણ આપણી સાથે જરા જોડાયા છે, ત્યારે મોકડ્રીલ અવેરનેસ રેલી.
બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવભરી સ્થિતિ છે તેને લઈને આજે સાંજે એક મોક ડ્રીલનું આયોજન દેશભરમાં કરવામાં આવ્યું છે. સાતમી મેના રોજ આજે સાંજે સાડા સાતથી આઠ વાગે ના રોજ બ્લેકઆઉટ કરવામાં આવશે અને વીજળી ડૂલ કરી દેવામાં આવશે. ત્યારે તેને લઈને એક આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકોને સહકાર આપવા વિનંતી કરવામાં આવી છે. ત્યારે અડાજણ ખાતે આજે એક રેલી આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે પૂર્ણેશ મોદી ધારાસભ્ય આપણી સાથે છે અને આપણે તેમની સાથે વાત કરીશું. જી પૂર્ણેશભાઈ, આજે જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું હેતુ છે ખાસ?
સાંપ્રત પરિસ્થિતિથી સમગ્ર જનતા વાકેફ છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા આજે સમગ્ર દેશમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં ઓગણીસ જિલ્લામાં મોક ડ્રીલનું આજનું આયોજન છે, જે પૈકી સુરત મહાનગરમાં આજે સાંજે ચાર વાગે સાયરન પણ વાગશે, મોક ડ્રીલ પણ થશે. સાંજે સાડા સાતથી આઠ વાગે અંધારપટ એટલે કે બ્લેકઆઉટ પણ થશે. આ બધી પ્રક્રિયા મોક ડ્રીલની એ લોકોને સચોટ માહિતી મળે, જાણકારી મળે, કોઈ અફવામાં કોઈ ગેરમાર્ગે ન દોરાય, કોઈ ડરનો માહોલ ન રહે, એના માટે જનતા સાવધાન રહે, સતર્ક રહે એવા શુભ હેતુથી આજે આ મોક ડ્રીલ જનજાગૃતિ અભિયાન રેલી કાઢવામાં અડાજણ પ્રાઇમ માર્કેટથી નીકળી રહી છે.
લોકો પાસે કેવા સહકારની અપેક્ષા રાખો છો?
લોકો આજે જ્યારે ચાર વાગે સાયરન વાગે તો લોકો પહેલા તો ગભરાય નહીં. લોકોને ધ્યાનમાં હોવું જોઈએ કે આજે મોક ડ્રીલ છે, એક રિહર્સલ છે. ન કરે નારાયણને કોઈ પ્રકારનો બનાવ બને તો આવી આપાતકાલ સ્થિતિમાં કેવી રીતે રહેવું, કેવી રીતે પ્રતિક્રિયા આપવી, કેવી રીતે મદદરૂપ થવું, કેવી રીતે તંત્રને સહયોગ કરવો વગેરે વગેરે લોકો આમાં ને અપીલ કરું છું કે આ બધી બાબતોની સાવધાની રાખે.
જી બિલકુલ, તો તમે જોઈ શકો છો આજે જે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે તેના ભાગરૂપે રેલી યોજવામાં આવી છે. અડાજણ પ્રાઇમ માર્કેટ ખાતેથી આ રેલી યોજાશે અને પાલનપુર પાટિયા સુધી આ રેલી યોજાશે, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો હાજર રહ્યા છે અને લોકોને ગભરાવા માટે અપીલ ન ગભરાવા માટે અપીલ કરવામાં આવી છે, કારણ કે આ ફક્ત એક રિહર્સલ છે અને લોકોને આમાં સાથ અને સહકાર આપવા માટે વિનંતી કરવામાં આવી છે. કેમેરા પર્સન હિતેશ સાથે નિકિતા ચલિયાવાલા, Channel Surat.